બોલી ગયો મે તને કશું કીધું તને કશું તું જાતે કઉ છું કઈ કીધું નહી પણ તમારા મનમાં તો એ જ છે તમે શોધવા ના જાણ પેલી શું લેવા ઝઘડા કરું છું ગમે તે વાત કરીને ઝઘડા કરવાના બાના ઉધું છું તું મારા જીતા જીવ તમે આટલું બધું કરતા હોય તો મારા પછી તો તમે એને લઈને ફરાળ થઈ જાવ અને ખાવ મારી સોગન કે તમે આવું ના કરો અલે તું હજી જીવું છું કેમ આવી બધી વાતો કરું છું અને સેની સોગન અને બોગોનો ખાવાની મારે આઈ ગયો ને તમાર મોટે હું જીવું છું ને એક તકલીફ છે તમને લગન થઈ ગયા ને તો આ માણસ ઠડતો નહીં અલે માનતી કેમ નહીં તું પણ તારી સોગન ખાવ બસ

મારા ઘર ની વાત છે તું શું લેવા વચ્ચે પડું છું ગુસ્સે ગુસ્સે ફરું ગમે તેમ ફરું તારા વચ્ચે નહીં પડવાનું તમારા ઘર ની વાત હતી તો મને શું લેવા લગન કરીને લાયા હતા અને એટલું બધું પદ ખસી જતું હોય તો નહીં આવવાનું લગન અરે પદ ખાઈ જવાની વાત નહીં આખા ઘર ના નામ પાછળ ડોક્ટર ને એન્જિનિયર લખ્યું છે મારા નામ પાછળ કેમ નહીં લખ્યું તમે એન્જિનિયરિંગ કર્યું પાસ તો થયા નહીં તો તમારા પાછળ શું લેવા એન્જિનિયર લખાવડાવવા

મારા ઘર ના નહીં છપાવું હું એમના જોડે લડી લે તું વચ્ચે ના પડે હવે તો મને લગન માં આવતો શરમ આવશે કોક જોશે કે છે આ ભણ્યા વગર ના ભાઈ છે એટલી બધી શરમ આવતી હતી તો ભણવાન ટાઈમે ભણી ના લઈએ રખડી ખાધું છે અને હવે પાછું એન્જિનિયર લખાવું છે એન્જિનિયર તો લખાયું નહીં હવે એક કામ કરો બે માણસ રાખો ગેર ઘેર જઈને બધાને કહી આવો કા ભણ્યો નહીં એક તો ઘરમાં લગન આવ્યું છે ને આ શું ધંધા માંડ્યા છે નાની નાની વાતો મારી હઈ જાવ છો ખબર નઈ પડતી બુદ્ધિ વગરના માણસ છો તમે અરે આ વાત તો છે કે આગળ ઊંધી જવાની તું જોતો ખરા ઘરમાં કોઈ બી પ્રસંગ હશે ને તો તમારી પાસે ડોક્ટર આ બધા ભેગા થઈને મને કેમ એવું લાગે છે જોનવરોનો નો ડોક્ટર લખાવશે